बस तो यहाँ से हम अपन आगे पटनी कम्युनिटी हॉल दो है उसका भी ओपनिंग है एक्चुअली ये जो कम्युनिटी हॉल है उसकी खासियत ये है यहाँ पर एक आयुष हॉस्पिटल भूज द्वारा आयोजित लेप्रोस्कोपिक अने सामान्य सर्जरी शिविर जड़पी जल्दी रिकवरी नानो चीरो ओछो दुखावो ओछो लोई वहे તારીખ પંદર થી પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સમય સવારે દસ ત્રીસ થી બપોરે બે વાગ્યા સુધી માત્ર ત્રીસ હજાર માં ઓપરેશન દસ વર્ષથી રાહત દરે સારવાર આપતી ગુજરાતની સૌથી મોટી ચેઇન હોસ્પિટલ એટલે આયુષ હોસ્પિટલ આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર વધુ માહિતી માટે સંપર્ક કરો મિસ્ટર ઝાલા મોબાઈલ નંબર સેવન એટ સેવન ફોર વન એટ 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 નાઇન સરનામું નોંધી લેશો સિટી મોલ કમ્પાઉન્ડ જી કે જનરલ હોસ્પિટલ પાછળ કેમ્પ એરિયા ભુજ કચ્છ તમામ અગ્રણી કંપનીની કેશલેસ સુવિધા ઉપલબ્ધ છે